દાહોદ જળસ્રાવ વિકાસ એકમ દાહોદ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના વોટરશેડ યાત્રા તાલુકા દેવગઢ બારીયાના સીંગેડી કે એમ રાઠવા આશ્રમ શાળામાં યાત્રાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના સીંગેડી કે એમ રાઠવા આશ્રમ શાળામાં વોટરશેડ યાત્રામાં ઉપસ્થિત જિલ્લા ગામ વિકાસ એજન્સી દાહોદ નિયામક સાહેબ શ્રી બી એમ પટેલ સાહેબ, શ્રી સુરેશભાઈ મોરી સાહેબની ઉપસ્થિતિમાં પ્રાર્થના દીપ પ્રાગટ્ય કરી યાત્રાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું અને મહેમાનોને ફૂલોથી સ્વાગત કરવામાં અને તેમની સાથે ઉપસ્થિત ઝોનલ અધિકારી શ્રી આર એલ ચાવડા સાહેબ, ચૌહાણ દેવેન્દ્ર સાહેબ, સિંગડીના વોટરશેડના પ્રમુખ શ્રી સંગાડિયા દિલીપભાઈ, સરપંચ શ્રી સંગાડિયા રસિકાબેન, ઉપસરપંચ શ્રી ગણપતભાઈ તેમજ સિંગોર ગામના સરપંચ શ્રી રાયસિંગભાઈ, સાગરમાં સરપંચ શ્રી રામસિંહભાઈ, તમામ ગામના આગેવાન, વડીલ કાર્યકર ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી વોટરશેડ યાત્રામાં જોડાયા અને શ્રી નિયામક બી એમ પટેલ સાહેબના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આશ્રમના વિદ્યાર્થીને બોલપેન અને નોટોનું અને ટોપીનું પણ વિતરણ કરવામાં આવ્યું, જે બદલ વોટરશેડ યોજનાનો તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.